નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા છેલ્લા કેટલાક સમયથી પડતર પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા વિવિધ મુદ્દાઓની માંગણી સંદર્ભે સરકારનું ધ્યાન દોરવામાં આવી રહ્યું છે, જેમાં વર્ષ 2012ના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદીની પ્રસિદ્ધિથી માંડીને જિલ્લા ફેરબદલીની પડતર રજૂઆતો ઉપરાંત ક્લાર્ક સંવર્ગના કર્મચારીઓને પ્રમોશન આપવા જેવા મુદ્દાઓ ઉપર ગુજરાત સરકારના મહેસૂલ મંત્રાલયનું ઉપેક્ષિત વલણ હોવાનું ફલિત થઈ રહ્યું હોવાના આક્ષેપો કર્મચારી મહામંડળ દ્વારા કરવામાં આવ્યા હતા.
આજરોજ મહેસૂલી કર્મચારી મહામંડળ ગુજરાત રાજ્ય દ્વારા દરેક જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ કલેક્ટર સાહેબ વડોદરા કલેક્ટર શ્રીઓને આવેદનપત્ર આપે તેવું આહવાન કરવામાં આવેલું. એ અન્વયે વડોદરા જિલ્લાના કર્મચારીઓ કલેક્ટર સાહેબ વડોદરાને મહેસૂલી કર્મચારીઓના ચાર જે મુખ્ય પ્રશ્નો છે, જેમાં 5થી 6 વર્ષથી સરકારમાં રજૂઆતો થઈ રહી છે, તેમ છતાં એ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું અથવા તો ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે. એના માટે કર્મચારીઓમાં વિરોધનો સૂર હોય આવેદનપત્ર રૂપે સરકારને એક સમય લિમિટ, એક ટાઈમ લિમિટ સાથેની કામગીરીમાં પૂર્ણ કરવા માટે જણાવવામાં આવેલું છે. કામ કોઈ એવી વિશેષ માંગો નથી. જે રૂટીન પ્રમોશન 10 વર્ષથી ક્લાર્ક છે તો એને પ્રમોશન ડ્યુ થાય છે, એવા કિસ્સામાં પ્રમોશન પેન્ડિંગ છે, થતા નથી. સિનિયોરિટીની યાદી લગભગ 7 વર્ષથી અપડેટ થઈ નથી, જેની માટે સરકારના જ જીઆરઓ છે દર વર્ષે અપડેટ કરવાની, તો એ થતી નથી, તો એ એક અમારી માંગણી છે. એવી જ રીતે જિલ્લા ફેરના કર્મચારીઓ જેને ફિઝિકલ હેન્ડીકેપ મહિલા કર્મચારીઓના કિસ્સાઓમાં જે સરકારની સૂચનાઓ છે કે ભાઈ તમારે નિયમિત એની જિલ્લા ફેર કરી આપવી, એ લાંબા સમયથી પેન્ડિંગ છે ઘણા લોકોની, તો એ સમયસર કરી આપો. અને હમણાં વિભાગ દ્વારા 25 જેટલા કર્મચારીઓની સંમતિ વિના આંતરિક જિલ્લા ફેર બદલીઓ અને દૂરના જિલ્લામાં બદલી કરવામાં આવી છે. એમાં ઘણા મહિલા કર્મચારીઓ છે, એના કારણે કર્મચારીઓમાં વિશેષ આક્રોશ ઊભો થયો છે અને એના સંદર્ભે આજરોજ આ આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ અપાયેલા આવેદનપત્રમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા સરકારને ચીમકી આપતા જણાવ્યું હતું કે જો આગામી 10 દિવસોમાં મહામંડળની માંગણીઓનો હકારાત્મક ઉકેલ નહીં આવે તો તમામ જિલ્લાવાર મહેસૂલી કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવવામાં આવશે અને માસ સીએલ સહિત હડતાલના તબક્કાવાર કાર્યક્રમો પણ આપવામાં આવશે.
આજે અમે કુલ ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપ્યું છે. એક, 2012ના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે, 2015ના ક્લાર્કને પ્રમોશન આપે, સરકારશ્રીમાં જે અમારે જિલ્લા ફેરબદલીની અરજીઓ પડતર છે તેઓની જિલ્લા ફેરબદલી કરી આપે. અને ચોથો ખાસ મુદ્દો કે જે હમણાં અઠવાડિયા 15 દિવસ પહેલાં જે નાયબ મામલતદારોની વગર કોઈ કારણે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી છે તેઓને તેઓના મૂળ મહેકમે પરત કરવામાં આવે. આ ચાર કારણે અમે આજ રોજ કલેક્ટર સાહેબને વડોદરામાં આવેદનપત્ર આપેલ છે અને બીજા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ કલેક્ટર સાહેબશ્રીઓને આવેદનપત્ર આપેલ છે.
કલેક્ટર સાહેબે તમને સાંભળ્યા છે, શું કીધું એમને?
હા, કલેક્ટર સાહેબે કીધું કે આ બાબતે સરકારશ્રીમાં યોગ્ય નિકાલ કરશે અને ચર્ચા કરશે.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા જિલ્લા સમાહર્તા ડોક્ટર અનિલ ધામેલિયાને અપાયેલા આવેદનપત્રમાં પોતાની માંગણીઓ પરત્વે સરકાર સંવેદનશીલતા દાખવી ત્વરિત નિર્ણય લે એવી રજૂઆતો કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે આ આવેદનપત્ર સંદર્ભે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની માંગણીઓ અંગે મહેસૂલ વિભાગને જાણ કરી દેવામાં આવશે.
રેવન્યુ કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રકારની માંગણીઓ, એમની અંદર ક્લર્ક, રેવન્યુ તલાટી અને નાયબ મામલતદાર આ ત્રણેય સંવર્ગની જે માંગણીઓ છે એ માંગણીઓ બાબતે વિવિધ એમની પડતર માંગણીઓ છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમની અંદર તાજેતરમાં થયેલી ટ્રાન્સફર્સ, એમના પ્રવર્તા યાદી અને અન્ય મુદ્દાઓ વિશે એમણે આવેદનપત્ર આપ્યું છે. આ માંગણીઓ એમની આપણે વિભાગમાં મોકલીશું અને ત્યાર પછી સરકાર દ્વારા નિયમો અનુસારની કાર્યવાહી આગળ હાથ ધરાશે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.